બીજી ઘોડી ઉપર ચડી ગયા. હા, આપણે પૂરી કરી છે બીજી ઘોડી, સરખડિયા હનુમાન વાળી ઘોડી. બીજી ઘોડી પૂરી કરી ઉપર ચડ્યા છે. હવે ઉતરવાની તૈયારીમાં થોડીક વારમાં. અત્યારે બીજી ઘોડીનો નજારો જો, સૂરજ સૂરજ ઢળે. અને આ ગિરનારની ચોથી ચોથા ખૂણામાં આવ્યા છે. ચંદ્રમા ઉગી ગયા છે, આમ સૂરજ ઢળી ગયો છે, અંધારું થઈ ગયું ટેકરી ઉપર જ પણ.
ના લે, હવે તો હમણાં ઊંઘ્યા પછી થાક બધો ઉતરી જાય તો બધું વસ્તુ.
ઉતરવાની છે બીજી ઘોડી, ઉતરવાનું ચાલુ કર્યું ભાઈ. હવે આવી રીતના કટિંગ ઘોડી હોય.
બાજી હજુ બહાર.
ચાલો, પહેલી ઘોડી સમાપ્ત, બીજી ઘોડી સમાપ્ત થઈ ગઈ છે. હા, બીજી ઘોડી ઉતરી ગયા, હવે નીચે આવી ગયા. સરખડિયા હનુમાન દાદા આવી ગયા. આગળ જો થોડુંક જ છે દૂર, હવે સરખડિયા હનુમાન આવી જશે. આ જો સરખડિયા હનુમાનની લાઇટો દેખાય છે. હનુમાન દાદાનું મંદિર છે સરખડિયા હનુમાન. બીજો પડાવ પૂરો થઈ ગયો. પહેલો પડાવ પૂરો કર્યો, હવે આ બીજો પડાવ પૂરો થઈ ગયો છે. સરખડિયા હનુમાન દાદાને આવી ગયા. ત્રીજા પડાવ તરફ જઈ રહ્યા છે આપણે. હવે ત્રીજો પડાવ આવશે. ચાલો બતાવું છું. શ્રીમાન ક્ષેત્ર છે સરખડિયા હનુમાન દાદા. બહુ લંબી કટાર છે જો. હા, જય હનુમાન દાદા. સરખડિયા હનુમાન દાદા આવી ગયું છે. જય હનુમાન દાદા, રામેશ્વર મહાદેવ.
સરખડિયા હનુમાન દાદાનું મંદિરના સાનિધ્યમાં બધી વસ્તુ છે.
માતાજી મંદિર છે ને?
હનુમાન દાદા.
હા, હનુમાન રામાનંદ.
હા, જય હનુમાન જ્ઞાન હાથ બ્રજ ધ્વજા બિરાજે જય પ્રાપ્ત સરખડિયા હનુમાન દાદા મંદિર. સરખડિયા હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા. જય હનુમાન દાદાનું મંદિર. સરખડિયા હનુમાન દાદા બીજો પડાવ પૂરો કરવા જઈ રહ્યા છે. ત્રીજા પડાવ તરફ જઈએ.